નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ક્રેસન્ટ સર્કલ પાસે રાત્રિના સમયે કાર અને ટેન્કર વચ્ચે akasmat થતાં કારના આગળના ભાગે નુકસાન થયું હતું. ભાવનગરના ક્રેસન્ટ સર્કલ પાસે ગત રાત્રિના કાર અને ટેન્કર વચ્ચે akasmat થતાં સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. અકસ્માતની આ ઘટનામાં કારને નુકસાન થયું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી.